જલ્દી કર, હમણાં ભરાઈ જાહે.
વાડીએ જલસા કરવા જલસા. ચાલો આપણે મોટર મોટરનું રિપેરિંગ કામ કરે છે કા ફિટિંગ
એટલે બધું અંદર મેકવું પડે,
ફિટિંગ હે?
ફિટિંગ કરે છે.
એટલે બધું અંદર મેકવું પડે.
હા હા, એ તો ખબર છે, પણ આનું હું કહું તમને, બે જ બોલ છે તો બીજા બે ચાર માર્યા હતા ને અહીંયા તો આપણે હાજર કરો જરાક.
હા, બે બોલે, હા બે બોલે.
ફિટિંગ કામ ચાલુ છે. આપણા સાહેબને ભગત કામ કરે છે. પાણી ચાલુ કરવાનું છે. જો ખેડૂત.
પાણી ભગા આપા લઈ ગયા હતા ને આપણે, એટલે ભગા આપા લઈ ગયા એટલે અહીંથી
હા,
એમાં પટ્ટે ખંડાઈ ગયો,
હાંધો ખોલવો પડે.
એટલે હવે વાંધો આપણે અંદર નાખેલું છે પાઇપ, એટલે
એમાં પટ્ટે ખંડાય
પકડોમાં તમે મૂકી દો તો ભગત, અહીંથી મૂકી દો તો બસ. હવે આને જરા કેમ ના થાય ને ભગત કોઈ દી.
ફિટિંગ કામ
હા,
એ જાય.
થઈ ગયું. Ready ready. હમ આવી ગયો આવી ગયો બોલ સાહેબ.
લબડિયું મેકેલું છે કે
વાઇસર છે ને,
વાઈસર, વાહ સરસ, ગુડ ગુડ.
હું ગુડ આમાં. બસ ભગત ઘડી હેઠો રાખો,
એક
ધક્કો મારો માંથી, ધક્કો મારો. હા
લેવલ આવી ગયું, આવી ગયું ને લેવલ.
મેડમ,
બોલો બોલો.
વિડીયો ઉતારજો, પાના પડી ગયા, લાવો
પાનું તોય તમારે જો હમણાં પેલા પેલા બધા ફિટ તો કરી દો, પછી ટાઈટ કરી દેજો.
એ લે લે, આપણે આ જરાક.
બે જ નાખવા.
હા
કરો તો હેઠે ભગત,
વાઈસર અંદરથી ત્રાસો થઈ ગયો સાહેબ. રેડી.
પકડી રાખજો.
હા હા, બે
હા હા, પણ વાઇસર હાથ લઈ લ્યો અહીંથી. એટલે વાઇસર તો આવવો જોઈએ ને ભગત, હોલમાં હોલ નથી.
એક નાનું વળગાવવાની એટલે
હા, જો ભગતને ખબર છે સાહેબ, બેલું પાનું વેચ એ રોજ ફિટ કરતા હોય ને કે ભગત તમે તો આજે આવ્યા.
ભગતને તો ભગતને તો ખબર જ હોય ને ભાઈ.
હા
આ હવારની પરમાં તાર મને મારી.
પાઇપ.
હા,
એટલું ઊંચું તો આમ ખહેડી ખહેડીને એટલું એ કરાયું બા.
તો હા હવે થઈ ગયું થઈ ગયું ફિટ. High class. પાણીના ફુવારા થાય ને કર.
આમાં ઢીલા ના હાલે હો જરાય,
હા, ટાઈટ જોઈ ફૂલ.
પ્રેશર હોય ને
હમ પછી ઓલી બાજુ તો ઓલો પાઇપ ફિટ કરવાનો છે ખાલી કા.
ત્યાં તો હેલું હે,
હમ બે બોલે હાલે ભગત. રેડી રેડી.
ઘા કરે ભાઈ.
વાયસર ને વાયસર અંદર હોય એટલે કાંઈ ન થાય.
રબરનું વાઇસર હોય ને,
હા, એટલે રેડી.
એટલે કાંઈ વાંધો ના આવે, લીકેજ ના થાય બીજું હું. અને અહીંયા કઈ લીકેજ થાય તો એ આપણે વણમાં જ જાહે.
હમ એ તો નીચે અહીંયા નતું આપણે જાબલું ભરાણું કા, એવી રીતે.
હાલો
રેડી.
હવે તો ઓલો છેડો આમાં નાખી દો, બરાબર?
આમાં ફિટ કરવાનું છે કા નીચે.
પછી વાં જરાક ટ્યુબ મારી દે હું.
હમ સરસ, ચાલો ગુડ. હવે પછી મોટર ચાલુ કરી દઈ.
હાલો
ચા મૂકી દીધો કા માડી?
હા, ચા મુકાઈ ગયો છે, હવે ચા પીવા.
હો, ચા પીવાને શિયાળામાં ચા પીવાની મજા આવે. હાઈ ક્લાસ, સરસ દૂધની ચા મૂકી દીધી. વાડીનો ચા જ એમ હોય, થાયકા ભાઈકા હોય ચાનો તો ટેકો હોય.
હા,
માડી ગોતસ વાટકા અને ગયણી. એ વયો ગયો માડી, વયો ગયો, વયો ગયો.
વાડકા લઈ આવી છે.
ચા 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 ચા. હા, લઈ લીધો, નકા આગળ વયો જાત. હાંચી બાજુમાં હતી તો વાંધો નહીં આવ્યો. લો, માં વાટકા ગોતતા હતા તો ચા ભાગી જાત.
હા હા,
હા. ચાલો ચા બની ગયો છે.
ચા બની ગયો, ચાલો.
હા એ હા,
હાલો, આ જરાક ટ્યુબ બાંધી લઈ. ચા તો બની ગઈ, પાણીનો ગ્લાસ ક્યાં ડોસી?
એરિયો પણ અહીંયા ગોરા ઉપર જ છે. ગ્લાસ ગ્લાસ ન મળે બોલો, આ ખેડૂને પાણી પીવાનો ગ્લાસ.
મારા હાથે ઓલા બોલ વાળા થઈ ગયા, કાટ વાળા.
હાથ ધોઈને ચા પીવાય,
હાથ ધોઈને પીવાય ને
પણ તમારે ક્યાં હાથે ચા પીવી? તો ચા તો વાટકીમાં છે ને કા? હાલો ચા પી લે ભગતને કઈ.
પછી આ કરવું હોય ને,
ઓ મસાલો, મસાલો ખાવો હોય એટલે હાથ ધોવો પડે કા? ચા પીને મસાલો
પછી તો કાટ વાળા આવી થાય અમારે આ કરવાનું. કાંડું
હમ.
આપણે સારું થોડો થોડો
લઈ લીધો એમ.
હલકો હલકો.
ચા પીવા તો બોલાવો મિત્રોને બધાને.
ભૈયા ગયા કોણ છે ભૂપતભાઈ?
હાલો માડી લઈ લ્યો આપણે.
આહા. ચાલો બધા મિત્રો ચા પીવા, મસ્તની ચા, ટાઈટની ચા.
વાહ, એ જ કેવું ઠંડીમાં સરસ ચા બહુ ભાવે. બે વાર ત્રણ વાર બાને કહું ચા મૂકી જ દ્યો.
ઠંડી હોય એટલે ઘટે નહીં કઈ.
ચૂલો ચાલુ હતો તો ચા મૂકી જ દીધો.
ચૂલે એટલે તાપવાની મજા આવે.
હાલો ભગતને કે ચા પી લે પછી કરજો. હા એ પછી કરશું, બીજું હું બાકી રહી ગયું. ચા ઠરી જા, એ નળી પછી નાખ દેવ.
આપણે પાણી અત્યારે ચાલુ કરવું ફટાફટ, જલ્દી ઉતાવળ હોય ને
તો એ વચમાં ચા તો જોઈએ ને.
તો. તો જો આ ચા ભરાઈ ગયો છે તો એ કામ ચાલુ છે હજી.
આહા,
આહા, ચા નો ઘટો ચડ્યો.
હમ
ચા વગર નકામું. ચા ને મસાલા કા
શું થયો ભગત, થઈ ગયો?
આ ચા પી લે અને પછી આ થાળી જાય.
ઠરી જા, ચા ઠરી જા, પછી કરજો પછી.
હાલો હવે ટ્યુબ એકમાં બાંધવું નથી હજી આગળ બાંધવું ને.
હા, એ પછી બાંધ દે.
હાલો હું ગોતી રાખું.
મળી ગયું, મળી ગયું. વાહ, હાલશે હાલશે, સરસ રેડી.
આ છે પણ ટૂંકું હાલ છે. આ થોડોક વળાંક પડી ગયો હે.
વણાક તો પડી જ જાય ને. અહીંયા આ આ છે ને કાળો એ પાઇપ, હા રસો
આ ઓલો પાઇપ નહીં, ઓલો પાઇપ છે ને એ નડે છે.
એ નડ્યા, રસો બે બેન્ડ વરી ગયો હોય એમ
આ કેવું ફિટિંગ હતું આ મસ્તીનું.
તો આપણું ફિટિંગ ઘટે નહીં. આ બીજાને પાણી આપો ને એટલે ફિટિંગ વીખવું પડે. તો પછી પછી ફિટિંગ વીખવું પડે કે ભગત આપણે બીજાને આપીએ એટલે. હવે આપવું જ નથી કોઈને. હાલો પી લઈ હો. ચાનું વ્યસન કરી દીધું માડી મને અહીંયા આવી, નકર પીતી જ નહીં ચા પીતી રોજ રોજ. હવે
એ અહીંયા આવે પછી પીવાય. એ તાની ઘેડે નહીં.
ટેવ પડી ગઈ ચાની. સવારે જોઈ નાસ્તામાં, પછી દિવસના ના. આ તો ઠંડુ છે જ મજા આવે ઠંડુ વાતાવરણ. ચાલો આપણે પાઇપ ફિટ થઈ ગયો ને.
હાંધા કેવાક માર્યા જોઈએ હમણાં, કેવા હાંધા માર્યા
આમાં કેવો અવાજ આવશે
આમાં બાલાભાઈ જેવો. પેલા એમ્પિયર જુઓ પાવર.
દેખાય?
હા મને દેખાય, કઈ ને તું દબાય તો ખરા.
હા યસ, હવે બતાવે કાંટો.
હજી તો ઠેકડા મારે.
તો ચાલો આવ્યું પાણી જોઈ આવીએ. ઉપર પાણી હાલે છો, હાઈ ક્લાસ એકદમ. હાંતા ઊંધી કરીને કા સાહેબ
તો હાંધા ઊંધી કરીને હાંધા ઊંધી તો કરવા જ પડે ને.
મોટર ચાલુ કરી. આ કેમ બે ત્રણ માં જાય છે?
ત્યાં તમારે કામ જ એવા.
હાલો હરખું કરો સાહેબ, પાણી વારે નાકું નાકું કા સાહેબ?
રેડી થઈ ગયું? <laughs> ચાલુ છે પાણી. જો હાઈ ક્લાસ કેમ જાય બાકી. પાવડો લઈને વારો તો ખરા, ભરાઈ ગયું
નથી ભરાણું,
તો લાવ હું વારી લઉં. બીજું હું, હા હું વારશે, પોતાને વારવું પડે એટલે
હજી વાર છે હો, અડધી કલાક પછી.
હું વારી દઉં.
ના
ના મારે વારવું.
વારવું નથી, ઓલું બંધ કરી દે. જો આ પાણી ઓમાં જાય ને બબેમાં જતું હતું ને, એ બંધ કરી દે લાય.
હા હું બંધ જ કરી દે. ના મારે વારવું જ છે.
આ પછી આ વારી એટલે એમાં જાહે. ન્યાલથી આવે એક નાકું વાર છે ને ગામ ગામને બતાવશે.
આમ કામ કરે, કામ કરવું હેલું છે કામ.
હાલ વાયર ને ભાઈ, હવે એ બંધ કરવાનું છે, વારવાનું નથી.
હા ટોચો તો ખરા તમે નાખો,
હા તોય ચાલ,
હેલું છે બધું.
જલ્દી કર, હમણાં ભરાઈ જાહે.
વાડીએ જલસા કરવા જલસા.
જરાક જાડું કરજે.
આવડે એવું કરીશું, ટક ટક નહીં કરવાનું.
હા લઈ લે હજી કાંધમાંથી થોડુંક. હા કાંધમાંથી લઈ લે થોડુંક.
કેને કહેવાય? કાનમાંથી, કાનમાંથી લે.
કા હા કાનમાંથી લઈ લે,
આમાં શું છે લઈ લો.
કાંધમાંથી. ઓલો પારો મોટો છે એવડો બધો.
મને નથી વારવું તો ટક ટક નહીં કરવાનું.
હવે આને તો કોણ કહે. આ જરાક આ લઈ લે ને, જો આવડું આ છે ને એ લઈ લે થોડુંક.
આ સાઈડનું
હા
આ આમ લઈ લો.
હા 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 જરાક નાકું જાડું થઈ જાય નાકું.
નથી આવતું, નથી આવતું.
માર ખાવાની થઈ
કેને ખાવો?
તારે.
કેવો હોય? મીઠો લાગે?
ભરાઈ જાહે હવે વાતું કરતી માં,
ના ભરાય હજી. જો
વાર નથી અહીંયા.
તમારે જેવું કોણ થાય?
લઈ લે જરાક, બસ બસ લ્યો હાલો.
આમ કરે જો આમ. ટમેટા જો,
ના ભલે રહ્યા ટમેટા.
ટમેટું રે ટમેટું.
બસ હાલો અહીંયા આવતા રહ્યો. આને બંધ કરો, ખોલો આને.
કેને?
આને ખુલ્લું નથી, આ બેયમાં જાય જો, આમાંય જાય ને આમાંય જાય.
આ તો ખુલ્લું જ છે.
એને બંધ કરવાનું. જોઈ લે જોઈ લે ક્યાંથી છે ઉપાડ્યું આ જોતો.
એમ હોય આવું કામ કરાવે.
આવું કામ એક નાકું વારવામાં દાખલા પડે. બોલો લાય હાલે મારી પાસે લાય.
હવે હું થઈ ગયું પછી કે લાય
બસ લ્યો હાલો. થાકી ગયા ને
ચક્કર આવવા.
તો હાલો ખાઈ લઈ.
બસ ખાવ ખાવ ખાવ.
તો બીજું શું કરવાનું, ચક્કર આવે તો છેડાઈ પડી ગયા જો.
તો ગરમીમાં શરદી
હાલો હું નાકું જોઈ આવું.
જોવા જવું ભરાઈ ગયું લાગે.
હા હું જોઈ આવું. હાલે ને હાલ.